ગુડ મોર્નિંગ, જય હોનબાઈમાં, જય દ્વારકાધીશ. I hope તમે બધા મજામાં જ હશો. હું પણ મજામાં જ છું. આપણે જો લાંબેથી મહેમાન આવ્યા હતા, મહેમાનને લઈ જઈએ આપણે ઉપરકોટ દેખાડી આવી. આપણે ઉપરકોટ જોયું નથી, હાલો હું જોતો હું ભેગા ભેગા મહેમાનને દેખાડતી. મહેમાનો પહેલી વાર જુનાગઢ આવ્યા છે, એટલે મેં હાલો એને ઉપરકોટ તો દેખાડી. પાછો આજનો દિવસ રોકાવાનો છે, નકર હજી બીજું આપણે જ્યાં તો અમુક હાલો પેલા ઉપરકોટ આજે એક દેખાડી આવી. એટલે જો અત્યારે જઈ છે ઉપરકોટ. હું ગયો નથી એટલે હું જોતો આવું. જોકે ગયો એટલે પેલા ગયો તો રેનોવેશન થયું પછી હું નથી ગયો, એટલે હાલો જાતા આવીને હું જોતો આવું, તમને દેખાડું. હાલો જો અત્યારે હજી દામુકુંડ પૂરી ગયા છે. હાલો મિત્રો, આપણે જો ઉપરકોટ પહોંચી ગયા છે. જો આ ગેટ છે, ત્યાંથી હમણાં એન્ટ્રી લઈને પછી મિત્રો અમે જો ઉપરકોટમાં એન્ટર થઈ ગયા. ટિકિટ લઈ લીધી છે ને આ કંઈક બેલ્ટ જેવું દીધું છે આપણને. આને ખબર નથી હું હે, પાછું જ દેવાનું છે પાછા જાય ને ત્યારે. બાકી જો આપણે એન્ટ્રી કરી લીધી છે, હવે અંદર જઈએ. જો મિત્રો અમે પહોંચી ગયા. પહેલાં તો તોપ પાસે, મેં કહ્યું પહેલાં તોપ જોતા આવી, પછી બીજું બધું જોઉં. ઓલી સાઈડથી આવ્યા ને અહીંથી સડી ગયા. મેં કહ્યું પહેલાં તોપ જોતા. જો મિત્રો અહીં અડધું જુનાગઢ દેખાય ને બાકી. એટલે તોપ તો જોઈ લીધી, સાચી તમને દેખાડી નહીં, પછી હમણાં વળતા દેખાડી. જો મિત્રો ઓલી બાજુ તો એક મોટી હતી તોપ, આ નાની છે. જો આમાં કઈ છે, કઈ છે તો નહીં આમાં, જો ખાલી જ છે. જો કે વાહે તે તો પેક કરી દીધું ને, અહીંથી જ ઓલો ગોળો નાખવાનો થાય. જો મિત્રો ઓલો નીચે ગેટ રહ્યો, ત્યાંથી જ આપણે એન્ટ્રી કરી હવે આવ્યા. અહીંયા ટિકિટ બારી છે. જુનાગઢના લોકલ હોય તો પચાસ રૂપિયા, બાકી બહારના હોય તો સો રૂપિયા. એટલે આપણે દોઢસો રૂપિયા દઈને આવ્યા છીએ. અહીં જો બાકી લખેલ છે ઉપરકોટ ફોર્ટ. અહીં ફોટો પાડવો હોય તો પાડી શકો તમે. તો અહીં નકશોય દોરેલ છે, ક્યાં ક્યાં શું છે એ બધું જો આમાં વાંચી લેજો. જો અહીં હિન્દીમાં લખેલ છે ને નીચે ગુજરાત ઇંગ્લિશમાં લખેલ છે, ગુજરાતીમાં નથી. મિત્રો અહીં સાયકલ ભાડે જોતી હોય તો એ મળે. જો આપણે કઈ સાયકલ બાયકલ લેવી નથી, આપણે હાલીને જ જાઉં. અરે જો મિત્રો ઓલી મેન તોપ આ છે, આમાં લખેલ છે જો માણેક તોપ. ક્યારે હું હતું પાંચસો વર્ષ જૂની છે. જો આમાં બધું લખેલ છે, જરાક વાંચી લેજો પોસ્ટ કરીને. જો આ મોટી તોપ છે, ઓલી તો હાવ નાની હતી. જો આ રહી, આનું મોટું ત્યાં ખુલ્લું છે પણ વાહેથી પેક છે, જ્યાંથી ઓલો ગોળો ફેંકવાનો થાય ને. જો અને સામે છે રાણક દેવીનો મહેલ. જાય ત્યાં હમણાં. ત્યાંને લગભગ ટિકિટ રહી છે એવું લાગે છે મને. ત્યાં જાય પછી ખબર પડે શું છે. જાઓ. બાકી જો ઓલો ગ્રુપ છે છોકરાઓને, સાયકલ હાટું બાંધે છે. એકને ગેરવાળી જડી, બધાને ગેરવાળી જ લેવી. મિત્રો, આ મહેલ છે રાણક દેવીનો. એ બાજુ હમણાં પછી જાઉં. અહીં થોડાક ફોટા ફોટા પડ્યા. એ બાજુ હમણાં થોડીક વાર પછી જાઉં. ત્યાંની ટિકિટ છે કે નહીં કંઈ ખબર નથી. પેલા એ ઓલી ગુફા નહીં છે એ બધું જોતા આવી, પછી ત્યાં જાઉં. જો બાકી હવે અહીં ઢાર જ છે ઉતરવાનો. અમે જઈએ બધું ગુફાઓ જોવા માટે. જો માંથી આપણે ટિકિટ લીધી, અહીંથી જો આ પગથિયા ઉતરવાના છે. હાલો, જો નીચે ઉતરી. ભાઈ, ટિકિટનું શું છે, ઓનલાઈન જ તમે લઈ શકો, ઓફલાઈનની સુવિધા નથી. એટલે આપણે ઓનલાઈન ટિકિટ લીધી. એક જણાના વીસ રૂપિયા છે ઇન્ડિયનના. ફોરેનર હોય તો અલગ છે, ફોરેનરનો આપણે કાંઈ પૂછ્યું નતું. જો આવી કંઈ ગુફા છે. તમે કદાચ મારો ઓલો પેલો ઓલો આની પેલા ઓલી ગુફા દેખાડી તમે એનો વ્લોગ જોયો હોય, એના જેવી જ છે. એમાં બહુ જાજો કાંઈ ફેરફાર નથી. જો એ રીતનું જ બધું છે. જો આ જરાક ઊંડી વધારે છે, ઓલી એટલે ઊંડી નથી. જો બાકી આ રૂમ જેવું કંઈક છે, આમાં જ કંઈ દેખાતું નથી. આ હવા બારી. જો અહીં પાછો આ ખુલ્લો ભાગ આવી ગયો. આજે નીચે પગથિયા છે જ અહીં. આજે ઓલું ઊંડાણ જેવું જે હતું ને ત્યાં જવું છે. અહીંયા બાકી જોયું બધું કંઈ ખાસ નથી. અહીંથી લગભગ માં નીચે જવા છે. હમ એવું પણ એક લાઇટિંગની સુવિધા નથી. લાઇટિંગ હોય ને તો સરખું દેખાય. જો આ છે બૌદ્ધ ગુફાઓ ઉપરકોટમાં આવેલી. અહીંયા જો દરવાજો બંધ છે ને આમાં તો કઈ દેખાતું જ નથી. આમાં સૈલા તો અહીં જોઈએ છે, જોતો આવજો અહીંયા શું છે. જો બગા અહીં રૂમ જેવું છે. વચમાં જો આ પિલર ઊભો કરેલ છે, નકર પડે એમ છે. બાકી જો આ પિલર છે.
અને આવું કંઈક છે બૌદ્ધ ગુફામાં, બીજું કંઈ ખાસ છે નહીં. જો કે ટિકિટ સસ્તી હતી એટલે મેં લઈ લઈ જોઈએ તો ખરી, અને મેં કોઈ વ્યુઅર્સને દેખાડીએ. મિત્રો, હમણાં આપણે નીચે ઓલી ગુફા જોવા ગયા હતા ને, બૌદ્ધ ગુફાઓ, એ જો અહીં ઉપરથી આવી કંઈક લાગે. હાલો, ઓલી સાઈડથી આવ્યા, હવે આમ જઈને જોઈએ એ બાજુ હું જોવા જવું હે. હાલો મિત્રો, બૌદ્ધ ગુફા જોતા આવ્યા અહીં. હવે આમ જઈ ઓલો નવઘણ કૂવો જોવા. જો મિત્રો, અહીં નીચે આવેલી છે અડીકડી વાવ. જોઈ ત્યાં જોવાની ટિકિટ બિકિટ છે કે નહીં ખબર નથી, હમણાં જઈ પછી ખબર પડે. બાકી ઇતિહાસ જોવામાં લખેલ છે, જરાક પોઝ કરીને વાંચી લેજો. જો મિત્રો, આમ બગીચા જેવું હોય, લોન ને એવું બધું, અને અહીંથી અહીં નીચે જવાય અડીકડી વાવ. હાલો તો અડીકડી વાવ નીચે જઈને જોતા આવીએ. જો મિત્રો, અડીકડી વાવ ના પગથિયા હે, જો સામે દેખાય. એ ઉપર જો ઓલી જારી મારેલ છે, એટલે કચરો ની કંઈ પડે નહીં આમાં. જો કે તો વાવમાં તો કચરો તો એમ તો ઘણો હે, પણ તોય પહેલાં કરતાં તો ઓછો હે. પહેલાં નકરો જાવ તો પાણી ઓછું દેખાય તમને, નકરો કચરો જ દેખાય માથે. હા જો જો મિત્રો, હવે આપણે પહોંચી ગયા નીચે. જો મિત્રો, આ છે અડીકડી વાવ, ઉપરથી દેખાય. જો રહ્યું સામે. જો આ છે અડીકડી વાવ. પછી આમાં એક કબૂતરાના પીછા નકરું જ પીડ્યું છે અને પાણી જો કે ગંધાય છે. જો જો કે પેલા કરતાં તો ઓછું ગંધાય છે ને, પેલા તો હાવ નકરો કચરો જ પડ્યો છે તો એટલે ગંધાતો બહુ. એટલે આ રિનોવેશન થયા પછી થોડો ઘણો કંઈક ફાયદો થયો છે. જો જો બાકી હવે તડકો એમ લાગે છે, હવે ગરમી થાય છે ફૂલ. જો બાકી અહીંથી ગિરનાર દેખાય અને આ જો આ પાછળનો રોડ. જો મિત્રો, વાં આપણે ફોટા બોટા જ્યાં જ્યાં પાડી લીધા, ફોટા પાડીને પછી અહીં આવી ગયા. અહીંયા જો લોન ને પાથરેલ છે. જો અહીં સિંહ બનાવેલ છે, અલા શું કહેવાય, ચેનમાંથી ને એમાંથી બનાવેલ છે. જો ચેન ને બેરિંગ ને એમાંથી બનાવેલ છે. જો અહીંયા કંઈક ટાઢા રાખે, બાકી ઓલી બાજુ તો તડકો એવો લાગે છે અને ગરમી થાય છે ફૂલ. એટલે હવે એક નવઘણ કૂવો બાકી છે એ જોઈ લઈ, પછી બીજું કંઈક બાકી છે તો હજી જો હું. બાકી જો અહીં ખાવા પીવાની દુકાનો છે, તમે બહારથી કંઈ ન લઈ આવી શકો, અહીંથી તમે લઈને ખાઈ શકો. તો બાકી જો આ ઝૂંપડી જેવા બનાવેલ છે. હાલો મિત્રો, હવે આપણે અહીં પહોંચી ગયા છીએ ગિરનાર દરવાજો. જો આ દરવાજો છે, આ છે ગિરનાર દરવાજો. જો છેટેથી દેખાડું તમને. જો બાકી એની શું હિસ્ટ્રી, ઇતિહાસ શું છે એ તો બધું જો કે આમાં લખેલું છે, એટલે જરાક વાંચી લેજો. જો આ ગુજરાતીમાં લખેલ છે, અહીં નીચે હિન્દીમાં લખેલ છે અને નીચે ઇંગ્લિશમાં લખેલ છે. અને બાકી આ જો નકશો એનો દરવાજાનો. હાલો મિત્રો, હવે જઈ છીએ નવઘણ કૂવો જોવા માટે. પણ તડકો એવો છે, આ જો સૂરજ દાદા હાવ માથે જ છે. આવ્યા છે તો રખડી લઈ અને દેખાડીએ તમને. બાકી જો વ્યૂ મસ્ત છે ભાજી. શું છે, ચોમાસામાં આવ્યો હોય ને તો બહુ મજા આવે, કેમ કે આખી લીલોતરી હોય ને તડકો ઓછો લાગે. જો કે તડકાની તો હજી શરૂઆત જ છે તોય આવવા પડે છે. એટલે આ ઉનાળો તો ભૂકા જ કાઢવાનો છે. જો બાકી આપણે ત્યાં હિલા જાય અહીં. જો મિત્રો, આ છે ધક્કાબારી. રાજા સાહેબ વખતમાં એવું કહેવામાં આવતું કે <clears throat> કોઈને સજા દેવાની થાય ને તો આ ધક્કાબારી છે, અહીંથી હે ને ધક્કો મારી દે. જો ધક્કો મારી દે એટલે અહીંથી જાય નીચે. જો મિત્રો આ છે, જો મિત્રો આ છે ભૂતિયા ટાવર. જૂના જમાનાનું કંઈ કઈ છે ને આમાં. જો વાલ્વ આઉટલેટ ભુજ ટાવર છે. જો અહીંથી ઉપર જવાનું. હાલો હાલો ઉપર જઈએ. હાલો આ કંઈક મસ્ત લાગ્યું, છાંયો છે. જો જો મિત્રો, આ છે તળાવ. જો હજી આની ઉપર જવાનું. હાલો હાલો જઈએ. હાલો આ સીડી મસ્ત છે જો મિત્રો, આખી લાકડાની.
હા હા, જો મિત્રો, આ તળાવ છે, ઘણું ઊંચું હે. જો મિત્રો, આ છે ચૂના ચક્કી, એનો ઇતિહાસ શું છે જો હમણાં તમને આમાં દેખાડો. ના જો પાણીનું પરબ છે, પાણી પીવું હોય તો જો જ્યાં લખ્યું ચૂના ચક્કી, બાંધકામમાં વપરાતી સામગ્રીને મિશ્રિત કરવા માટે પ્રાચીન સમયમાં બનેલી ચક્કીઓ ઉપરકોટ કિલ્લાના દક્ષિણ ભાગમાં નવાબી તળાવની પૂર્વમાં આવેલી છે. જો બાકીનો ઇતિહાસ શું છે તમે જો વાંચી શકો છો આમાં. જો આમાં એનું સ્કેચે દોરેલ છે આમાં. જો જો બાકી આવી કંઈક આ ચક્કી છે, ચૂનાને મિશ્રણ કરવા માટે બનાવેલી. ઉપરકોટ કિલ્લાની અંદર દરગાહ આવેલી છે હજરત લાલ શહેજાદા બાપુની. જો લેડીઝને ઓટા ઉપર ચડવાની મનાઈ છે. આવી એક્ઝેક્ટ ઓલી જે મને તમને ચૂના ચક્કી દેખાડી ને એની બાજુમાં જ. હવે આપણે જ્યાં હું ઓલું નવાબી તળાવ તો મેં તમને દેખાડ્યું ઉપરથી, ઓલી સાઈડ અડી ઘડી વાવ આવી હોય તો આપણે જોઈ લીધું. આ બાજુ અનાજના ભંડાર છે, ત્યાં હમણાં જ્યાં હું. અને અહીંથી નીચે છે નવઘણ કૂવો, એટલે પેલા એ જોતા આવીએ. હાલો જો અહીંથી જવાય, આ ઉપરથી લગભગ દેખાતો હોય કદાચ. નીચે મિત્રો આવેલો હોય નવઘણ કૂવો, જોઈએ જો હમણાં ઓલી સાઈડથી અંદર જવા દેતા છે તો હમણાં જાઉં તો દેખાડું તમને. તો ઉતરીને આવ્યા, અહીંથી જો નીચે જવાનો રસ્તો છે નવઘણ કૂવાનો. લાલો જઈ અને તમને દેખાડું કેવો છે. જો મિત્રો, આ જો આ કબૂતરાને રહેવા માટેના જો આ જૂનવાણી સમયમાં બનાવવા લઈ છે. આમાં લગભગ વીમો રહે મિત્રો, કેમ કે નીચે અંધારું એટલું છે અને વાયસે એવી આવે છે. તો ટ્રાય કરીએ, જો તમને દેખાડી શકું તો દેખાડું. જો જ્યાં વધારે કબૂતર રહીએ છે.
મિત્રો, આમાં જેમ નીચે જાય એમ અંધારું જ છે, જો નકરું. એટલે નીચે જવાનો તો આપણો વિચાર છે નહીં. અહીંથી હું તમને જરાક દેખાડી દઉં. જો જો આ હે નવઘણ કૂવો. જો કે છે કે વાં સુધી જવાઈ જાય, પણ અંધારું જેટલું હોય કંઈ દેખાય નહીં. આ ઉપરથી જો જો મિત્રો, આ છે અનાજ ભંડાર. ઓલા કૂવા કેવા આપણે હમણાં જોયા ભૂત, એ રીતના જ ઊંડા છે રૂમ જેવા. એમાં રાજા છે વખતમાં અનાજ રાખતા. અત્યારે જો કે માથે કાચને રાખી દીધું એટલે કચરો ને કંઈ પડે નહીં. હાલો મિત્રો, જો આ સોડા બોડા પી આવ્યા, એક પાણીની બોટલ લઈ લીધી. હવે મેં કીધું રાણક દેવીનો મહેલ જોતા આવી, છેલ્લું એક આજ બાકી છે. જો અહીંથી એન્ટ્રન્સ છે, અહીંથી આપણે જાઉં હમણાં અંદર. જોઈએ અંદર તો કેવાક સુધારા વધારા કર્યા છે. જો મિત્રો, થોડાક ઉપર આવી ગયા છે. હવે અહીંથી આમ જઈ, અહીંથી જો ઉપર તો નથી જવાનું, ઉપર જવાની મનાઈ છે. જો અહીં માર્યું દોયડાને બાંધેલ છે એટલે ઉપર તો નહીં જવાય. ઉપરથી વ્યૂ મસ્ત આવત, પણ હવે ઠીક છે. અહીંથી આપણે અંદર આટો મારતા આવીને જોતા આવી. જો જો અહીં લાઇટિંગ બાઇટિંગ ને બધું ગોઠવલ છે. જો જો આવો કંઈક રાણક દેવીનો મહેલ છે અને આપણે અંદર આટા મારી છે. જો કે એવું બધું ખાસ નથી, હવે તો બધું બંધ કરી દીધું. બાકી જો અહીંથી ઉપર એ દેખાતું, આ છે રાણક દેવીનો મહેલ. અહીંયા એનો માંડવો હતો. જે આ એક બે ત્રણ ને આ ચાર પિલર દેખાય ને, રાણક દેવીનો માંડવો અહીંયા હતો. બાકી જો આવો કંઈક મહેલ છે. હવે જો કે પહેલાં જેવું કંઈ નથી રહ્યું. બાકી પહેલાં તો ઉપર ને જવાતું તો મજા આવતી, હવે એવું જે એના એવું કંઈ છે નહીં.
એવા ફોટા આવી જાય.
બાકી પહેલાં જો માં ઓલો દરવાજો છે ને ત્યાંથી એન્ટ્રી હતી, હવે એન્ટ્રી તો બધી બંધ કરી દીધી છે. જો જો અહીં ફોટા છે, હવે ફોટામાં દેખાડું તમને કઈ રીતનું શું છે. અહીં જો અહીં માતાજીનું કંઈક છે, આમાં નામ કે કંઈ લખેલ નથી, નકર હું તમને દેખાડત. બાકી તો અહીં જો ફોટા દોરેલ છે. પહેલાં આવું હતું, પછી આવું હતું અને પછી આવું થયું. જો મિત્રો એન્ટ્રન્સ છે, ત્યાંથી આપણે આવ્યા ને અહીંયા અંદર આવું કંઈક છે. જો આમાં લખેલ છે બાકી રાણક દેવીનો ઇતિહાસ ને એ બધું. જો હાલો, રાણક દેવીનો મહેલ તો જોઈ લીધો હે, હવે જઈ હવે કઈ સાઈડ જઈ. હવે લગભગ જો કે કંઈ બાકી છે નહીં, થોડું ઘણું કંઈ બાકી છે તો દેખાડે, બાકી હવે બાયણે જાઉં. આ તડકો એવો લાગે છે.